નવી હોસ્પિટલ હોસ્પિટલમાં ફરજ બચાવતા ચોથા વર્ગના કર્મચારીઓ ચોરીના આક્ષેપો કરવામાં આવતા હડતાળ પર ઉતરી ગયા હતા કર્મચારીઓ દ્વારા હડતાળ પાડવામાં આવતા હોસ્પિટલમાં સફાઈ તેમજ દર્દીઓને સ્ટ્રેચર ઉપર લાવવા લઈ જવા સહિતની કામગીરી પ્રભાવિત થઈ હતી જોકે સમજાવવા આવતા કર્મચારીઓએ હડતાળ સમેટી લીધી હતી અને કામ ઉપર પરત ચાલ્યા ગયા હતા સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ દક્ષિણ ગુજરાતની સૌથી મોટી ગણાતી નવી સિવિલ હોસ્પિટલમાં પ્રતિદિન હજારો દર્દીઓ સારવાર માટે આવતા હોય છે તેમજ જુદા જુદા ઓપરેશન થિયેટર ફોર્ડ ઓપીડી સહિતના જુદા જુદા વિભાગોમાં ચોથા વર્ગના કર્મચારીઓ પણ ફરજ બચાવતા હોય છે દરમિયાન આજે સવારે ચોથા વર્ગના કર્મચારીઓ અચાનક હડતાળ પર ઉતરી ગયા હતા અને આરએમઓ ઓફિસની બાજુમાં આવેલ બેંક ઓફ બરોડા પાસે ભેગા થઈ ગયા હતા ચોથા વર્ગના કર્મચારીઓની હડતાળ પાછળ એવું કારણ જાણવા મળ્યું હતું કે કિડની બિલ્ડિંગમાં આવેલ છ બી વોર્ડમાં એક આયાબેન ફરજ બચાવતા હતા તેમની ઉપર એક પરિચારિકા દ્વારા ચોરીનો આક્ષેપ મૂકવામાં આવ્યો હતો આવા ગંભીર આક્ષેપોને લઈને ચોથા વર્ગના કર્મચારીઓમાં નારાજગી અને આક્રોશ પેદા થયો હતો જોકે આર એમઓ ડોક્ટર કેતન નાયક સહિતના અધિકારીઓ દ્વારા હડતાળ પર ઉતરેલા કર્મચારીઓને સમજાવવામાં આવ્યા હતા તેમજ જે ગેરસમજ ઉત્પન્ન થઈ હતી તે દૂર કરવામાં આવી હતી ત્યારબાદ બે ત્રણ કલાક પછી આ કર્મચારીઓએ હડતાળ સમેટી હતી અને પોતપોતાના કામ ઉપર પરત ચાલ્યા ગયા હતા કર્મચારીઓની હડતાળ સમટાઈ જતા અધિકારીઓ એ પણ રાહત નો શ્વાસ લીધો હતો મારું નામ હિરોપા બેન પ્રવીણ પાટીલ છે બરાબર અમે લોકો સફાઈ કર્મચારી વાળા છે અમે લોકો કામ કરીએ છીએ ખર ખરખ વાળા તો અમે લોકોને કોઈ ઇજ્જત નથી આપતા અને સિસ્ટર લોકો મંટીના ટોર્ચર કરે છે તો અમે ખોર ખરખ વાળાને કોઈ ઇજ્જત નથી કે અમકે બેન શું બની હતી ઘટના પૂરી શું બની હતી મને કે ઓકે કઈ નઈ અમે લોકો આ લોકો ને કામ કરવા જાય તો આ લોકો કહે છે કે તમારું કામ સારું નથી સારું નથી એવું થોડી કઈ હોય અમે લોકો કામ કરે છે દિલથી કામ કરીએ છીએ આ લોકો ને એવું થોડું હોય કામ કરતા નથી તો અમે લોકોને નો કોઈ નથી દેતા અહીંયા એટલે પંદર વીસ વર્ષ થી નોકરી ભરો છો ત્યારે બી આ લોકો આને કઈ ઇજત નથી આપતા એવું થોડી છે કઈ

એમ જ્યાં માથી સારો છે આને વાડમાં મૂકો એવું નહીં છે આમાં માછલી લોકોનો પ્રોબ્લેમ હા એક માછલી ને ઓપરેશન કરેલું છે ઓટી કરેલી છે તો આને બેસવાની જગ્યા આપો થોડું તો જ્યાં ઘરે પ્રોબ્લેમ હોય આમ માછલી લોકો કામ છોડી દે તો પછી એને ઓર નથી તો પછી આ નોકરી કરવા તો આવે ને હવે આનાથી મારી વજન ના ઉચકાય તો પછી શું કરવાનું આને તો સફેદ જગ્યા મૂકવું જોઈએ ને આને સારા નથી કોઈના तर आता अमेर्या सपोर्ट नाही आपण सिस्टर लोक भीती सपोर्ट आपता